જોવું છે તમારે?
તમારે જોવું છે?
જોવું છે તમારે?
આ ચાંદનું શાક લેવા જશે રગલો, હજી આવ્યો નહીં. આ કેટલું મોડું કરશે. અરે હમજ જ નહીં પડતી હોય. આવતો શું આમ લેટા મારતો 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 ગોમમાં વાતો કરતો કરતો. એટલે હમ કોઈ ટાઈમની કિંમત જ નહીં યાર કોઈ. ચમ હાવ શું કરવું? આ પંચાયત કરતું કરતું આવતી છે.
લો આ શાક.
આવી ગયો ભાઈ. હા હા, તો ચમ આટલી બધી વાર લાગી?
એટલે ભાઈ સારું શાક લેવું હોય ને તો ગોમાં ફરવું પડે.
એટલે જેટલું એ મળે છે એમાં હું વાત કરે છે?
હવે તમને ખબર છે, મને ખબર છે કેટલું શાક મળવું પડે. આ તો દુકાને દુકાને ફરવું પડે, તાજું શાક છે ભાવ કરાવવો પડે ભાઈ. ગાભાજી એમ એમ બધું ના મળે, તાજું છે ને જુઓ.
શાક તો તાજું છે.
હા લા, હા હું સમાજ દઉં છું, તમે તમારે રોટલી બનાવી દો હેડો.
લે તું સમાલ લે. રોટલા બનાવવાના છે ભાઈ, હું રોટલા બનાવું, તું શાક સમાલ લે. હેન
ના અરે હવે રોજ રોજ રોટલા હું ખાવાના, રોટલી બનાવો ને તમે તમારે. હું બનાવું શાક.
ભાઈ. ઓમાય ઓમાય, હો બસ. રોજ રોજ રોટલી ના ખવાય, આજે રોટલા જ બનશે.
હું એમ જ કહું છું, રોજ રોજ રોટલા ના ખવાય, આજે રોટલી બનાવો.
અલ્યા પણ તું કેમ સમજતો નહીં? અમે થોડા દાડા પહેલા તો રોટલી બનાવી હતી
તો હું તમને એ જ કહું છું, હમણાં થોડા દાડા પહેલા તો રોટલા ખાધા હતા.
ભાઈ. જો હા ભાઈ, આજે તો રોટલા જ બનશે. આ મને રોટલા ખાવાની ઈચ્છા થઈ છે એટલે રોટલા જ બનશે.
ના, મને આજે રોટલી ખાવાનું મન થયું છે એટલે આજે રોટલી બનશે.
અલ્યા ભાઈ, મારે તું કેમ બનાવવાનું? તને જે ભાવે એ મારે ખાવાનું.
તો તમારે શું કહેવું છે? તમે કોઈ એમ મારે ખાવાનું, તમારો રોટલો કહો રોટલો ખાવાનો.
અલ્યા રોટલો આપણા શરીર માટે હારો.
રોટલી
રોટલો
રોટલી
રોટલો બનશે ભાઈ, જો ખાવ તો રોટલો જ બનશે.
જો આ શાક તારે જ અમારી જ્યાં રોટલી બનશે.
જો ભાઈ આ છે ને તને કહું સાચી વાત, રોટલા બનશે આજે, રોટલા જ બનશે, રોટલા સિવાય કશું બનશે નહીં.
જો ગાભાજી તમારે રોટલી બનાવવી પડશે. આ શાક આટલું બધું તાજું તાજું લાવે છો, તમારે રોટલી બનાવો, રોટલી બનાવો.
રોટલો શાક બનશે, રોટલો શાક બનશે, રોટલો શાક બનશે, રોટલો શાક બનશે.
મારા રોટલી શાક નહીં, મારે રોટલી શાક ખાવું છે, તમારે રોટલી શાક બનાવો.
ના બને તારે જે કહો એ રોટલી શાક નહીં, મારા રોટલો શાક જ બનશે.
આ રોટલા શાક બનાવો તો મારે નહીં ખાવું.
જો રોટલી શાક બને તો મારે નહીં ખાવું. હે
આ ગાભાજી કહું છું, આ શાક મેલી જ જાસ, મારા રોટલો શાક નહીં ખાવું, મતલબ નહીં ખાવું.
મારે રોટલી શાક નહીં ખાવું એટલે નહીં ખાવું. જો તારે રોટલી શાક ખાવું તો ખાવું છે, બાકી આપણે ખાવું નહીં. દા
આ મેલ્યું તમારું શાક, મારા નહીં ખાવા રોટલોના શાક.
જો રગલા બનશે તો આજે રોટલો શાક જ, અને હું રોટલો શાક જ ખાવાનો છું. બાકી ના બને તો હું ભૂખે મરી જઈશ, બાકી રોટલી શાક નહીં બને.
ગાભાજી ખાઈશ તો હું રોટલી શાક જ ખાઈશ, મારે બાકી ખાવું નહીં, હું ભૂખે મરી જઈશ. ગાભાજી હું તો રોટલી જ ખાઈશ, નહીં તો ભૂખે મરી જઈશ.
રગલા હું રોટલો જ ખાઈશ, નહીં તો ભૂખે મરી જઈશ. રોટલો
રોટલી
ના ના, એને જે ખાવું એ જ મારે ખાવાનું. કેવી વાત કરે છે? એને જે ભાવે મારે બનાવવાનું. એ કે રોટલી એટલે રોટલી.
ના ના, ઈ ઈ ખાય એ જ મારે ખાવાનું. ઈ કે એટલે રોટલા ખાવાના, એટલે મારે રોટલા ખાવાના.
એટલે એ એ કે જ મારે ખાવાનું. હે ના ભાઈ, રોટલી તો નહીં જ બનાવે.
મને મને સમજણ નહીં પડતી આ આ ગાભાજીને થયું છે શું? ના ના, હું રોટલા તો નહીં જ ખાઉં,
ભાઈ, કોક દાડ રોટલો ખાવાની ઈચ્છા થાય કે ના થાય માણસને?
મારે રોટલી ખાવી છે.
અમારી ગંગુ અમારી ગંગુ રોટલો શાક ચેવો બનાવતી હતી. આહા હા હા. અને હુખડી હુખડી તો એવી બનાવે એવી બનાવે કોઈ માથોડી લઈને તોડવી પડે.
હું પૈણ્યો હોત તો મારી બૈરી કેટલું સરસ ખાવાનું બનાવત, શાક, રોટલી અને જોડે મોહનથાળ, પોચસો પોચસો મોહનથાળ.
અને આ રગલો આ રગલો મારો બેટો કે રોટલી ખાવી છે,
અને આ ગાભાજી એમને તો બસ રોટલા જ ખાવા છે.
ભૂખે મરી જઈશ પણ રોટલી તો નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં.
ભૂખે મરી જઈશ પણ રોટલા તો નહીં જ ખાઉં.
શું થયું ગાભાજી, કેમ આમ મોઢું ચડાવીને બેઠા છો?
આ રગલો આ રગલો હારો સમજતો જ નહીં. મને કે મારે રોટલી જ ખાવી છે. એટલે મેં કીધું રોટલા ખાઈએ. અરે રોજ રોજ કોઈ રોટલી ખવાતી છે રોજ રોજ યાર?
રોજ રોજ રોટલા ખવાય? આવી મોઢા મરી જઈએ એટલે આ એમને સમજાવો કોણ આ બધું? આમ મને તો
અરે આ રગાભાઈ, આ કાળઝાળ ગરમીમાં માવઠા જેવું મોઢું કરીને કેમ બેઠા છો?
આ પેલા ગાભાજી, હું કહું છું કે મારે રોટલી ખાવી છે અને એ કે મારે રોટલો ખાવો છે. આ એમને સમજાવો કોણ? આ રોજ રોજ રોટલા ખવાય એમ કયો મને?
વાત તો તમારી સાચી છે હો ગાભાજી, આ રોજ રોજ રોટલી ખાઈએ ને તો મજા ના આવે.
અરે રગાભાઈ, તમારી વાત સાચી છે, રોજ રોજ રોટલા ખાવામાં મજા ના આવે,
એટલે હું એ જ કહું છું, પણ આ રગલો સમજતો નહીં.
રોટલી જ ખવાય.
હું એ તો કહું છું, પણ એમને સમજાવવા કોણ?
હા, પણ તમે શું કામ આમ રોટલી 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 રોજ રોટલી ખાવ છો?
પણ તમે રોજ રોજ રોટલા ખાવ છો કેમ?
એમ કેમ એમ જ મારે રોધવાનું? આ આ કોકદાળ રોટલા ખાવાની મન થાય કે ના થાય?
એટલે પેલા કે મારે કરવાનું રોજ રોટલા, એટલે રોજ રોટલા મારે ખાવાના. મને કોક દાડો રોટલી હોંભળે કે નહીં?
આ મારી ગંગુ હોત ને તો એવા રોટલા રસાદાર શાક ખવડાવત. અને રોટલા, અને આ રોટલા તો એવા ટીપી ટીપી બનાવે હતા. હા હા,
તમને ટીપતા હતા કે શું?
મને નહીં લ્યા. આ રોટલા આ રોટલા તો એવા ટીપી ટીપી ગોળ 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 બનાવે કે હા હા હા, એ ખાવાની જે મજા આવે. હા, અને હાથે ઉખડી, હે ઉખડી બનાવે. ઉખડી તો આમ અથોડી લઈને તોડીએ ને તાણે તૂટે, અને એ જે ખાઈએ અને એનો જે મજા આવે.
એટલે મારી બાયડી હોત ને તો એવું રસાદાર શાક અને એવી વણી વણીને રોટલી બનાવત ને.
તમને વણી નાખે તો?
એટલે મને નહીં, મારી બાયડી ગોળ ગોળ રોટલી અને રસાદાર શાક અને અને કકડો મોહનથાળ, એવું મજાનું ખાવાની એવી મજા આવત ને.
મારી ગંગુ હોત તો ખવડાવત રોટલા.
હવે મને એ કોણ ખવડાવે?
રગાભાઈ,
રોટલી તો હું નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં, ભૂખે મરી જઈશ પણ રોટલી નહીં ખાઉં.
આજે આજે તો રોટલીના શાક ખાઈને જ રહીશ, નહીં તો હું ભૂખે મરી જઈશ.
અરે ગાભાજી, ગાભાજી, તમે આમ ઢીલા ના થઈ જાઓ, હિંમત રાખો. હું હું હાલ હમણાં જઉં છું અને રગલાને સમજાવું છું કે એ રોટલો ને શાક તૈયાર કરે. તમે ઢીલા ના થઈ જાઓ, તમે હિંમત રાખજો, હું જઉં છું.
રગાભાઈ, આમ ઢીલા ના થતા. હું આમ હું હાલ ને હાલ જ ગાભાજીને સમજાઈને આવું કે રોટલીને શાક બનાવે. હા, સમજાઈને આવું છું ગાભાજીને. આ રગલાની વાત સાચી છે, આ રગલાની વાત સાચી છે,
આ ગાભાજીની વાત સાચી, આ ગાભાજીની વાત સાચી છે, ગાભાજીની વાત સાચી છે.
રગલાની વાત સાચી છે.
રોટલી તો કઈ ખાવાની ચીજ છે. આ બચારા ગાભાજીને રોટલો ખાવો હોય તો એમાં રગલાને શું વાંધો છે?
આ બાપડા રગાને રોટલી ખાવી હોય તો ગાભાજીને શું વાંધો છે?
એમ રોટલી બોટલી ના બને, તારે રોટલા ખાવા હોય તો ખા.
આમ રોટલા રોટલા ના બને, તમારું રોટલી ખાવી હોય તો ખાવ.
મેં એકવાર કહ્યું ને કે રોટલી નહીં બને, તમારાથી થાય એ કરી લો.
મેં એકવાર કીધું ને રોટલા નહીં બને, તમારાથી જે થાય એ કરી લો. મેં એક વખત કીધું ને.
આંગળી કોને બતાવો છો? હે, હું કોઈની આંગળીથી બી નથી જવાનો.
ડોળા કોને કાઢો છો? હું કોઈના ડોળાથી નહીં બીજાવાનો.
હજુ કહું છું, આંગળી નહીં બતાવવાની, નહીં તો તોડી નાખીશ.
આમ ડોળા નહીં કાઢવાના, નિકર આંખો કાઢી લઈશ.
રોટલી નહીં થાય, નહીં થાય, નહીં થાય, થાય એ કરી લો.
રોટલા નહીં થાય, નહીં થાય, નહીં થાય, તમારાથી થાય એ કરી લો.
હવે જો રોટલાનો રો બોલ્યા ને તો રોતા નહીં આવડે.
હવે જો રોટલીનો રો બોલ્યા તો તમને પણ રોતા નહીં આવડે.
અલ્યા, બહુ મજા આવી ગઈ આજે તો.
હા ગાભાજી, મને તમારી જોડે બહુ મજા આવે છે ભાઈ.
અલ્યા, મને મજા આવે છે. અને આ રસાવાળું શાક જે ખાતું છે,
વાહ વાહ, બહુ મજા આવી ગઈ.
આ જબ્બર મજા આવી ગઈ. અલા, પેટ ભરીને ખાધું.
જોવું છે તમારે?
તમારે જોવું છે
જોવું છે તમારે?
અલે લખાભાઈ,
ઓ જેઠાભાઈ,
અલે લખાભાઈ, અલે આ શું કરો છો તમે બે?
ઓ જેઠાભાઈ,
અરે તમે બે આમ જોડે
એટલે ચા ભાઈ, અમે બે તો જોડે જોડે ને.
જોડે જોઈએ ને તારે કેવી વાત કરો છો તમે?
વાત વાત કરો.
અને આ તમારા રોટલા રોટલીના ઝઘડાનું શું?
એવા તો કોઈ ઝઘડા હોતા છે. અને જો ભાઈ, આ પેલા સુરભાઈએ છે ને એક વાર કહ્યું તું કે કોઈ માથાકૂટ થાય ને, હે, કોઈ માથાકૂટ થાય તો વચગાળાનો રસ્તો કાઢવો.
હા, કાઢવાનો કાઢી
એટલે અમે એક વચગાળાનો રસ્તો કાઢી લીધો.
તો વચગાળાનો કયો રસ્તો કાઢ્યો?
લીધો
ના રોટલો
ના રોટલી ભાખરી.
ભાખરી. બહુ મજા આવી ગઈ આજે તો. આજે તો બહુ મજા આવી ગઈ.
આ બંનેના ઝઘડામાં આપણું કચુંબર થઈ જાત.